હું કાલે સાડા બાર વાગે રાત ના સાડા બાર વાગે બહુ મારી ભવન ની ઓફિસ માંથી નીકળી વિચાર કરો મારી હાલત કેવી હે છે

તાત્કાલિક જમા કરોરે તોય હાલ ભગવાન કરી એવું થોડું વિચાર કરાય એમાં હું કઈ નોકરી એવા આપઘાત કરવાના હોય આપડે જેવનું ને આપણું છોકરાનું જોવાનું હોય આ કઈ જોવાય

આ ઘાત નો વિચાર નો કરો બેન આપડે હે ન થાય તો કઈ નઈ એવું નો હોય તો કઈ શું તમે ઘરે દીધું હવે પાછા હોય મારી યાર વાત જો તમારા સાહેબ ના અધિકારી નથી અમારો લતો જેવો હે નથી કાંડા જેવા હે અને મારા મેસેજ મુકેલા હું એને બતાવું ને મારા ગ્રુપ ની અંદર મેં મેસેજ મુકેલા છે ઈ વાત સાચી પણ ઈ નથી ઈ કોઈ વસ્તુ નથી માનતા ભાઈ હું કદાચ અહીંયા પચાસ જણા ને ઉભા રાખું ને કોઈ નું નથી હલાવતા એમ તો શું કરવાનું ઘરે ઘરે એક કામ તમે એક જ મારા એવો રાખે ઘરે ઘરે ફોર્મ જેટલા ભરાય ને એટલા લઈ લ્યો ને બાકી કલક કરી લ્યો કોરા કોરા લાવો કે એમ નહીં અત્યારે તમે મેસેજ નાખો હું આવું બે વાગે લઈ જાઉં આપી જાહે અત્યારે તો હાલો મેસેજ તો હું અત્યારે જ રિસીવ કરવા મૂકી દઉં ઓલામાં પછી બને હું લાગુ આવીને લઈ હું વાત કઈ ન લખો તો કઈ